ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે આપણે કાંઈક જુદા પ્રકારની રમત છે. જો આપણે સાયકલ રહીને એ આ શીશામાં આપણે ગરકાવતું આવવાનું છે, આમ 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 આમ.
હા હમ
તમને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. માનો અધવચ્ચે તમારે શીશો પડી ગયો કે પગ મેકાઈ ગયો તો ટાઈમ ચાલુ રહેશે અને તમારે લેન હોરી ગરકાવી ગણાશે નહીં, પાછું પહેલેથી તમારો ટાઈમ ચાલુ રહેશે.
હા,
તો જે 1 મિનિટમાં બધાથી ઝાઝી ગેમ ગરકાવશે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ મળશે. તો ભૂરાભાઈ તમે તૈયાર થઈ જાઓ. તો ભૂરાભાઈ સમજી ગયા, પગ નીચે મેકાણો એટલે તમારે પહેલેથી વી આવવાનું છે.
10,000 ઉપાડવા સાથ.
હે
બોલી ગયો, મને હરખું કરી લેવા દીધો.
ડોલીભાઈ ટાઈમ કહેજો.
રેડી, ચાલો હાલો.
રેડી.
તો
પગ મેકવા ન ભૂરાભાઈ. એ જો હાલો, આટો જો, આટો જો પહેલેથી.
આમ રીજો લ્યા.
એ એ
બરાબર, ઉતાવળ કરો માં યાર.
હે
એ જા જા જા, એ શીશો જો, એ શીશો જો.
એ એ એ લો કરી તો પાછા જાવ જાવ.
પાછા પાછા, ઓલો શીશો મેકો, પાછા પાછા બે.
આ ગોરે
એ જો જો જો, ગાયો ઘા જાઓ, ગાયો ઘા.
હવે પૂરું ભાઈ, પૂરું થઈ ગયું ભાઈ.
તો ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈ આવે છે, ડોલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ.
રેડી, ચાલુ.
હાવ નિરાતે હો, ઉતાવળ નહીં.
પણ ઉતાવળ કે
હાલો જો, પાછા જ વહી જાઓ, પાછા જ વહી જાઓ.
રિવર્સ રિવર્સ
આમ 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 આમ, ભાઈ ભાઈ.
ન્યા જ ન હોતી વરી ગઈ.
એ એ એ પાછા જાઓ
એ ગયા, પગ પગ પગ, પાછા પાછા, પગ મેં કઈ ગયો પાછા. હા, પગ મેં કઈ ગયો એટલે પાછા.
વળતી જ નથી ન્યા.
તમારો પગ અડ્યો એટલે આખો આટો ફેલ છે. પાછા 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 પાછા.
પાછા.
આપણું કામ નહીં ભાઈ, આપણું કામ નહીં.
હે
અરે મારો ટ્રાય.
છતાંય મારો હજી તમારી પાસે ટાઈમ છે, હિંમત હારવામાં.
હે
એક આંટો નીકળી જાવ તો જીતી જાવ, આમાં તેવું છે.
બસ લ્યો.
હા હે.
હા, ટાઈમ પૂરો થઈ ગયો.
પૂરું.
ચાલો મિત્રો, અમારે દુલારામભાઈ ગયા અને હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે. હવે એ કેટલાક સીસા ગડકાવે.
હજી કોઈ એકેય આટો ફર્યા જ નથી.
હે.
હા.
એ ચાલુ.
એ હવે પૂરું. હવે નહીં. હાલો હાલો હાલો, પાછા વી આવો, પાછા વી આવો, વી આવો, વી આવો, રહી જાઓ.
<laughs>
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો, હવે નો વરે, હવે અડી ગયું. એ આગલા ને આગલા ને પાછું એ ના, આગળ આગળ. એ આ હે, આ હે, નો વરે, પૂરું. હવે પડી ગયા, પડી ગયા, પડી ગયા.
પાછા.
હાલો હાલો હાલો, કાયો કા હતા અહીંયા. હા, એ અઘરું છે બાપુ, અઘરું છે. એક આટો ફરો, એક આટો. એ એ એ એ એ હવે આગળ નહીં થાય કાંઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, પડી ગયું. હાલો, એ આ લે.
પૂરું.
આ
હા.
તો ચાલો મિત્રો, હવે અમારા ડોહલીભાઈ આવી ગયા. ભૂરાભાઈ, ટાઈમ કહેજો.
ડોલીભાઈ રેડી? કમ્પ્લીટ? હાવ નિરાતે હો.
હા,
10,000 જોતા હોય તો રેડી.
નકર કોઈ 10,000 જ નહીં મળે. એ પોતડી આરામ આવી જાય નહીં. લે
તારો જો બેલેન્સિંગ વાળો છે આમ જો. હવે નહીં વરે, હવે હવે
લે, હા,
હાલો, પગ મેં કહેજો.
પાછો.
પાછા
અચ્છા,
હા હા, પોતરી
ભાઈ, હવે તો મેળ જ નહીં આવે.
હરવો, ઉતાવળ નહીં. એ પાછો પાછો.
એ એ એ પૂરું પૂરું. આ ઊભો કરો, ઊભો. પાછા પહેલે જ વહી જાઓ.
હાલો, પાછા પાછા. એક એના સાહેબ ઇનામ નથી દેવાનું લાગતું.
એ આજ આપણે રહીમાં ખાધું પીધું ને મોજ કરી.
હા
હા, એટલે તો એક એક આટો ગયો.
હા,
એ હતી ગઈ, હતી ગઈ, એ હતી ગઈ, હતી ગઈ.
એ પીડ્યો નથી, એ પીડ્યો નથી, પીડ્યો નથી.
પડી ગયો. વઈ ગયા, વઈ ગયા. હવે અહીંયા પડવાનો જોઈએ.
હે, નો પડે અહીંયા, અહીંયા નહીં પડે.
તો હવે શીશો પડશે.
હા, ready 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 ready.
એ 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 જીતી ગયો.
પૂરું.
ડોલીભાઈ જીતી ગયા.
આખરે ડોલીભાઈ ભલે
હા વાહ,
વાહ ભાઈ વાહ, ડોલીભાઈ
શીશો ટચ થયો, શીશો ટચ થયો પણ પીડ્યો નથી.
પડ્યો નથી.
પીડ્યો નથી હો ભાઈ.
સારું કર્યું ને મારે ભાઈ છે ને ભાઈ,
તને કીધું તો હરવું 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 હરવું.
પણ આ રહ્યું ને આમાં આવી ગયું આમાં.
હે
ડોલીભાઈ, હમણાં હારા ઇનામ લઈ જાવ હો.
મહેનત એવી કરું ને ભાઈ.
આ મહેનત.
આ બેલેન્સિંગ સારું છે.
હા, બેલેન્સિંગ સારું.
એવું નથી, આજે એમના નસીબ જોર કરી ગયા, ઓલો શીશો પીડ્યો નહીં.
બે ને અડી ગયું.
બે ને અડી સાયકલ, પણ એકેય શીશો પીડ્યો નહીં.
પીડ્યો નહીં.
હા, પણ
ભાઈ છે ને ભાઈ, હવના ભાઈ છે હો ભાઈ.
કાંઈ વાંધો નહીં સાહેબ, આમને ઓફિસે દઈ દ્યો.
તો ચાલો મિત્રો, આખરે અમારા ડોલીભાઈ વિજેતા થયા છે અને અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.